નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. ઘણા લાંબા સમય પછી ગોપાલ ઇટાલિયાએ જે રીતે લુણાવાડાની અંદર જાહેર મંચ પરથી ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહારો કર્યા છે અને એ આકરા પ્રહાર કરતા કરતા ગોપાલ ઇટાલિયાએ ખૂબ સરસ મજાની વાત કરી છે કે તમે ગમે ત્યારે સરકાર સામે અવાજ ઉઠાવશો અથવા સરકાર સામે તમે બોલશો તો ભારતીય જનતા પાર્ટીની સરકાર તમારા આસપાસના વિસ્તારની અંદર જે કંઈ પોલીસ સ્ટેશન આવતું હશે એ પોલીસ સ્ટેશનની અંદર ફોન કરીને તમારા વિરુદ્ધ એફઆઈઆર લખાવી નાખશે. ત્યાર પછી પોલીસ તમને આ એફઆઈઆરની નોટિસ મોકલશે અને એ પછી તમારે પોલીસ સ્ટેશનના ધક્કા ખાવાનું ચાલુ થઈ જશે. આ જ કામ ભારતીય જનતા પાર્ટીનું છે. કોઈ એમની સામે બોલે તો એમની પર તરત એફઆઈઆર થઈ જાય છે. ત્યારે તમારા ઉપર જો એફઆઈઆર થઈ તો તમે તમારા ગામડા ગામોની અંદર સમયસર કદાચ બસો ન આવતી હોય તો તમારા પોતાના વાહનો લઈને, તમારી બાઇકો લઈને પણ તમારે પોલીસ સ્ટેશનના ધક્કા ખાવા પડશે. એકાદ બે વર્ષ તમે આવી રીતે ધક્કા ખશો તો કમસે કમ તમારા પચીસ પચાસ હજાર કે લાખ રૂપિયાનો ખર્ચો થઈ જશે. તો આ ખર્ચો કરવો છે તમારે કે પછી ચૂંટણી સમયે બે પાંચ હજાર રૂપિયા પોતાના બગાડીને લોકોને જાગૃત કરવા છે? અને એ લોકો જે જાગૃત થશે ત્યાર પછી કેવી સરકાર બનશે, આવો આપણે ગોપાલ ઇટાલિયાના મોઢે જ સાંભળીએ. પણ દોસ્તો, ખરેખર સમજવા જેવી વાત કરી છે ગોપાલ ઇટાલિયાએ. થોડો સમય કાઢીને વાતને સાંભળી લેજો, પસંદ આવે તો શેર પણ જરૂરથી કરજો.
બનાવવાની કોઈ ફેક્ટરી નથી, આગેવાન બનાવવાનું મશીન નથી. એક પેઢી ઘસાય આખી, એક આખી પેઢી એની પાછળ લાગે. આખો સમાજ જ્યારે પોતાનો યોગદાન આપે, આર્થિક, માનસિક, શારીરિક, ત્યારે એક માણસ આગેવાન બનીને ઉભરી આવે. અને એક સારો માણસ જો આગેવાન બનીને ઉભરી આવે તો બે પેઢી સુધી આગેવાનનો લાભ સમાજને મળે. સાચી વાત કે ખોટી વાત? અઢાર એકર જમીનનો ટુકડો આજ છે ને કાલ નથી. બાબુભાઈ કાલ સરકારમાં બેઠા હશે તો હજારો આદિવાસીની જમીન અપાવશે. મુદ્દો એ છે કે એક નાનો માણસ સમાજમાંથી આગેવાન બનવા ઊભો થાય, આગળ વધે, તો ભાજપના પેટમાં કેમ નકલી તેલ રેડાય છે? કેમ કે અસલી એના રાજમાં કઈ છે નહીં, તેલ રેડાય તોય નકલી રેડાય. ભાજપને વાંધો એ વાતથી નથી કે આ જમીન કોની છે ને કોણ ખેડે છે. ભાજપને વાંધો એ વાતથી છે કે એક માણસ આગેવાન શેનો બનીને બતાવે, એક માણસ ઊભો શેનો થઈ જાય આપણી નજર સામે. આપણે તો બધાને ગુલામ બનાવવા માટે ભાજપ વાળા નીકળ્યા છે. આ બાબુભાઈની એવી હિંમત કે આગેવાન બનીને બહાર આવે છે. આ વાતનો વાંધો છે એટલે અમને પકડ્યા છે. બાકી જમીનનો વાંધો હોત તો આખા ગુજરાતના ગૌચરો ભાજપના ખૂટિયાઓ ખાઈ ગયા છે, આખલાઓ.
ભાજપના આખલાઓ આખા ગુજરાતના ગૌચરો ખાઈ ગયા છે અને ગૌચર ખાઈ ગયા પછી ઓડકારો નથી ખાધો ભાજપ વાળાએ. જમીનનો વાંધો હોત તો આખા ગુજરાતના મામલતદારો અને કલેક્ટરો કરે કાર્યવાહી ભાજપ વાળા સામે, પણ વાંધો જમીનનો નથી. વાંધો એ છે કે એક નાના એવા આદિવાસી પરિવારમાંથી આવતો એક વ્યક્તિ આગેવાન શાનો બની જાય, ચૂંટણી શાનો લડી જાય, એ વાતથી એમને ઈર્ષ્યા થાય છે. ભાજપ વાળા ત્રીસ વર્ષથી ગુજરાતની સરકારમાં બેઠા છે એટલે એને મનમાં એવો અહંકાર આવી ગયો છે કે ગુજરાતની સરકાર તો એના બાપાની છે. તો બાબુભાઈને એવું તો લાગે જ ને, રામા મોઘાનું નામ સાત બારમાં છે તો જમીન એ આપણા બાપાની છે. ત્રીસ વર્ષથી તમે સરકારમાં છો ને સરકાર તમારા બાપાની થઈ જાય તો આના તો બાપાનું નામ આવ્યું છે. એમાં એમાં શું ખોટું છે? સાચું કીધું કે ખોટું કીધું? જેના બાપાનું નામ છે એ જમીન ઉપર માણસ બેઠો છે અને તમને ભાજપ વાળાને વાંધો હોય તો કઈ વાંધો નહીં. આજ સરકાર છે, કરી લો વધારે પડતી વાયડાઈ હોશિયારી, કાલ સરકારો બદલાશે, પછી રોતા નહીં આવડે. કેમ કે આમ આદમી પાર્ટીમાં હોય કે કોંગ્રેસ પક્ષમાં હોય, વિરોધ પક્ષમાં છે એટલે સંઘર્ષ કરવાની આદત છે, સંઘર્ષથી ડરતા નથી. વિરોધ પક્ષમાં છે એટલે લાઠી ખાવાની તે અમારી હિંમત છે, જેલમાં જવાની અમારી હિંમત છે. તમે ત્રીસ વર્ષથી ગાદી ઉપર બેઠા છો, હેઠા ઉતરશો ને તો પગમાં કાંકરાઈ ખીલાની જેમ વાગશે. એટલે તમને આદત નથી ભાજપ વાળાને જેલમાં જવાની કે પોલીસના ધોકા ખાવાની. જેથી બે ધોકા જમાદાર આ જ જમાદાર અમારા કહેવાથી મારશે ને તેથી વાગશે વધારે. અમને તો શું, અમારે તો ટેવ છે. ચૈતરભાઈ ચાલુ ધારાસભ્ય હોવા છતાંય જેલમાં ગયા, એમને કઈ વાંધો નથી, ટેવ છે, ફાવી ગયું છે, કઈ વાંધો નહીં, આ લડવાનો રસ્તો છે. ચૈતરભાઈ હોય, ગુલાબસિંહભાઈ હોય, પ્રભાબેન હોય, કોંગ્રેસ પક્ષના કાર્યકર્તા હોય કે આમ આદમી પક્ષના કાર્યકર્તા, તો સંઘર્ષના માણસો છે, એ કોઈ ડરી નહીં જાય, ભાગી નહીં જાય. પણ તમારો વારો આવશે ને ત્યારે તમારો હાથ પકડવા વાળો કોઈ નહીં હોય. એટલે મર્યાદામાં રહેવાની મજા અલગ છે. ભાજપમાં રહ્યો, બે ખોટા કામ કરીને ચાર પૈસા કમાઈને મહેલ બનાવો, કાંઈ વાંધો નહીં, ભગવાન તમને તમારા છોકરાને સો વર્ષના કરે, પણ બીજાના ઘર ઉપર પથરા ન ફેંકો. તમારા મહેલ બનાવો, ખોટું કામ કરીને ભગવાન તમારો હિસાબ કરશે અને અમારી સરકાર આવશે તો અમે કરશું. પણ આજે બીજાના ઘર ઉપર પથરા મારવાનું કામ છે એ ખોટું છે. બાબુભાઈ જેવા અનેક યુવાનો, અનેક વ્યક્તિઓ નેતૃત્વ કરવાની ક્ષમતા ધરાવે છે. ઈશ્વરે એમને તાકાત આપી છે સમાજની આગેવાની કરી શકે. આગેવાન બધા નો બની શકે.
હજારો કરોડો લોકો દેશમાં છે, આગેવાન થોડાક જ છે. શું કામ કે આગેવાની કરવી એ ઈશ્વરે આપેલો ગુણ છે, ક્ષમતા છે. એનો કઈ ટ્રેનિંગ સેન્ટર નો હોય, એનો કોર્સ નો હોય, એની કઈ ડિપ્લોમા ડિગ્રીમાંની સર્ટિફિકેટ નો આવે. આગેવાની તો ઈશ્વરે આપેલો ગુણ છે, જેનામાં હોય એ ઉભરી આવે. પણ એક આગેવાન બને એનો કેવડો વિશાળ ફાયદો સમાજ આખાને, વિસ્તાર આખાને થાય, એની આપણને બધાને ખબર છે. બાબુભાઈ ભણેલો માણસ છે, ભણતરની કિંમત જાણે છે, ભણેલો માણસ કેટલો આગળ વધી શકે એનો દાખલો એ પોતે છે. અમે બધા ભણેલા માણસના દાખલા છે, ભણ્યા છીએ તો આ માઇક પકડીને બોલીએ છીએ. અમારા મા બાપે ભણાવ્યા ન હોત તો ઢોર ચારતા હતા ચોમાસામાં. ભણાવ્યા ગણાવ્યા, વકીલ બકીલ બનાવ્યા. ચૈતરભાઈ ગ્રામ સેવક હતા, સરકારી નોકરીમાં હતા. ભણતરનું મહત્વ એ છે કે માણસને તાકાતવાળો બનાવે. ભાજપને તકલીફ એ વાતની છે કે બાબુભાઈ જેવો ભણેલો માણસ કાલ સવારે ઉઠીને મોટો આગેવાન બની જાય, ચૂંટાઈ જશે તો આખા આદિવાસી સમાજને, આ વિસ્તારને ભણાવી ગણાવીને મજબૂત બનાવશે તો ભાજપ વાળાનું ઠેકાણું નહીં રહે. એટલે જમીન ને બમીન ને એ તો કોઈ મુદ્દો છે? અને આ જમીન ઉપર ક્યાં નરેન્દ્ર મોદીનો મહેલ બનાવવો છે, ખાલી કરવી છે? તમારે કોઈનો મહેલ બનાવવો હોય ખાલી કરવી હોય તો આ આખું ગુજરાતમાં ખાલી પડી છે એવી જમીન. અને બે એકર જમીન, પાંચ એકર, દસ એકર નો ટુકડો કોઈ ખેડે, અંદરથી કપાસ, જુવાર, બાજરી થાય, એને ઘંટીમાં દળાઈને ખાઈ જાય, એમાં ભાજપ વાળાને વાંધો કઈ વાતનો પડે છે? ભાજપ વાળા રોડ ખાઈ જાય છે, બ્લોક ખાઈ જાય છે, પુલ ખાઈ જાય છે, બધું ખાઈ જાય છે. આપણે જુવાર બાજરો બનાવીને ખાઈએ એમાં એને વાંધો પડે છે? આપણે ક્યાં રોડ કે બ્રિજ ખાઈ જવા છે? આપણે તો આ જમીનમાં પાંચ એકરમાં બાજરો કે જુવાર કે મકાઈ નાખી, મકાઈ થઈ, ખાધી પીધી, મજા કરી. દોસ્તો, આપણે બધાએ આજથી અહીંથી એક નોંધ લઈને જવાનું છે કે આ બાબુભાઈ હોય કે બીજા અસંખ્ય યુવાનો હોય, એ બધા ભેગા મળી અને ભાજપને આવનારી જે કઈ પણ પહેલી ચૂંટણી આવે ને એમાં ઘર ભેગા કરવાનો સંકલ્પ લઈને જવાનું. કેમ કે જ્યાં સુધી ચૂંટણી નહીં હારે ત્યાં સુધી આની બુદ્ધિ ઠેકાણે નહીં આવે. ઝાડુ મારવું પડશે એમાં. એને વળગ્યું છે ભાજપ વાળાને, સત્તા વળગી છે. એને શું વળગાડ જ કહેવાય ને આ બાજુ શું કે છે, સત્તાનો વળગાડ આવ્યો છે, એ વળગાડ ઉતારવો પડશે. અને વળગાડ ઉતારવા માટે થઈ ઇન્ડિયા ગઠબંધન, આ બધા મોટા મોટા નેતાઓ અનુભવી છે ચૂંટણીના, જાહેર જીવનના, સમાજના, એમના માર્ગદર્શનમાં આપણે ભાજપનું સત્તાનું ભૂત ઉતારવાનું કામ દોસ્તો કરવાનું છે. અને અઘરું નથી. આ જુવાની લીમડા હેઠે ઉભા હતા એમને મારી વિનંતી છે કે આઘું નહીં ઉભું રહેવાનું, ઓરું આવવાનું, એક થવાનું, સાથે રહેવાનું, આપણે આગળ વધવાની જરૂર દોસ્તો. આજ ગુજરાતમાં આપણું ભવિષ્ય શું યુવાનોનું?
નોકરી લેવા જાવ તો પેપર ફૂટી જાય, પેપર ન ફૂટે તો કોન્ટ્રાક્ટની નોકરીઓ છે. કેવી રીતે આગળ વધવું? જમીન તમે ખેડવા નથી દેતા. એક યુવાન હોય, એના બાપા પાસે જમીન હોય તો ખેડવા નહીં દેવાની. જમીન ખેડીને માંડ માંડ છોકરો ભણાવે તો નોકરી ન મળે. નોકરી કરવા જાવ તો કોન્ટ્રાક્ટની નોકરી, અને એમાંય વળી ન કરે નારાયણ તો ક્યાંક અગ્નિકાંડમાં હોમાઈ જાય ને ક્યાંક બોટ ઊંધી વળી જાય ને ક્યાંક પુલ તૂટી જાય ને મોત તો લટકતું જ છે માથા ઉપર. દોસ્તો, આવા અત્યાચારથી અને ત્રાસથી મુક્ત કરાવવા માટે આપણે બધાએ ખૂબ સંઘર્ષ કરવો પડશે, ખૂબ આપણે બધાએ મહેનત કરવી પડશે. બાબુભાઈને ગઈકાલે જયારે પોલીસે પકડ્યા, મારે વાત થઈ, હિરેનભાઈ ત્યાં પોલીસ સ્ટેશન હતા, લુણાવાડાથી હું થોડોક આ બાજુ આગળ આવી ગયો હતો, દીવડા સાઈડ, એટલે મારે ચર્ચા નથી થઈ, પણ મને એવું લાગે છે કે વહેલી તકે તેઓને રાહત મળશે. અહીંથી મળે તો અહીંથી, નકર હાઈકોર્ટથી બધું હું ને હિરેનભાઈ ચર્ચા કરી રહ્યા છીએ. પણ આજુબાજુના તમામ ગામના જે લોકો છે એ બધાને જાગૃત કરવા માટે સ્પેશિયલી બસો રૂપિયાનું ગાડીમાં પેટ્રોલ ભરાવીને બાજુના ગામમાં સ્પેશિયલી જવાનું, સ્પેશિયલી દસ જણાને સ્પેશિયલ મળવાનું, કહેવાનું કે આ ભાજપ વાળા આખા પંથકની અંદર આ તાનાશાહી કરવા જઈ રહ્યા છે, તમે જાગૃત બનો ને આવનારી ચૂંટણી ભાજપને હરાવો. આપણા ખિસ્સાના બસો આજે નહીં બગાડીએ લોકોને જાગૃત કરવા માટે, તો કાલ આપણા ઉપર અરજી કરશે, પછી કોર્ટમાં આપજો બે પાંચ લાખ રૂપિયા. બાબુભાઈને તો મફતના વકીલ છે એટલે વાંધો નથી. પણ આજે હું એમ કહું કે આજુબાજુના અનેક ગામની અંદર આ પ્રકારે જમીનની અંદર લોકો ખેડી ખાય છે. કોઈ જમીન વેચીને કોઈ બિલ્ડર નથી બની ગયા, કે જમીનોની અંદર રિસોર્ટ નથી બનાવ્યા, હોટલો બનાવીને કરોડપતિ નથી થઈ ગયા. ભાઈ, મકાઈ આવે છે અનેક. મારું એટલું જ કહેવું છે કે આજે સો રૂપિયા ખર્ચીને બાજુના ગામના ખેડૂતને જાગૃત નહીં કરો અને કાલે કોઈક ઊંધા આટાનો ભાજપ વાળો આવી ખોટી અરજી કરશે, ખોટા કેસ થશે, પછી વકીલો, કોર્ટ ને પોલીસ પાછળ કેટલો ખર્ચો થશે? થશે કે નહીં થાય? તો એ ખર્ચાથી બચવા માટે આજે પાંચસો રૂપિયાનો ખર્ચો કરી લેવો જોઈએ.
આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં અને તમારો શું મંતવ્ય છે દોસ્તો, અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જય.